નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઇમાં મધ્ય ગુજરાત વીજ કંપનીની પેટા વિભાગ કચેરી ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વીજ કચેરીના કર્મચારીઓ સહિત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. દરેક ભક્તો પોતાની રીતે આ માસમાં શિવ આરાધના કરી રહ્યા છે, ત્યારે ડભોઈ મધ્ય ગુજરાત વીજ કંપનીની વેગા ખાતે આવેલ કચેરી ખાતેની પેટા વિભાગ દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચેરીના કર્મચારીઓ કથામાં ભાગ લીધો હતો. અધિકારી વનરાજસિંહ, અભિષેકભાઈ સહિત વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ, મુખ્ય અધિકારી રૂપાલી ઝવેરી, શશિકાંત પટેલ, નગરના આગેવાનોએ કથાનો લાભ લીધો હતો. બાદમાં મહાપ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી.
અ, પવિત્ર શ્રાવણ શ્રાવણ માસની અંદર હિન્દુ ધર્મની અંદર ખૂબ મહત્ત્વ આવેલ છે. આ મહિનાની અંદર આજ રોજ અમે અ, ડભોઈ જીબી ડભોઈ જીબી શ્રાવણ માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. એ પવિત્ર મહિનાની અંદર અમે આજ રોજ ડભોઈ જીબીની અંદર કથાનું આયોજન, સત્યનારાયણ કથાનું આયોજન કરેલ છે. એમાં બધા કર્મચારીઓ, અધિકારીઓ બધા કથાનો લાભ લે છે, બરાબર. અને ડભોઈની અ, સ- અ, બીજી પબ્લિકને પણ અમે આમંત્રણ આપેલ છે, જે આમંત્રણ સ્વીકારીને એ પણ એ પધારેલ છે અને કથા સત્યનારાયણ કથાની કથા આજ રોજ અમે કરેલ છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.